નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ પાઠ દસ પૃથ્વીના આવરણો તેના સ્વ અધ્યયન પોથીના જવાબની ચર્ચા કરીશું. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેનો પહેલો પેટા પ્રશ્ન છે કે તમારા ગામ કે શહેરમાં નિરંતર વૃક્ષો કપાવવાથી કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? તો જવાબ આવશે ઓક્સિજન. બીજો પ્રશ્ન છે, વહેલી સવારે સમુદ્ર કિનારાની હવામાં કયો વાયુ વધારે પ્રમાણમાં હોય છે? તો ઓઝોન. ત્રીજો પ્રશ્ન, મોબાઈલ પર તમે વાતચીત કરો છો તો તે કયા આવરણને આભારી છે? વાતાવરણ. સામાન્ય રીતે એક કિલોમીટરની ઊંડાઈએ જતાં લગભગ ત્રીસ સેલ્સિયસ તાપમાન વધે છે. આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? તો જવાબ આવશે મૃદાવરણ. પાંચમો પ્રશ્ન, મીઠું એ કયા આવરણની ભેટ છે? તો જવાબ આવશે એ જલાવરણ. છઠ્ઠો પ્રશ્ન છે, ઈંધણથી ચાલતા વાહનોની અવરજવરવાળા વિસ્તારમાં કયા વાયુના પ્રમાણમાં વધારો થાય છે? જવાબ આવશે કાર્બન મોનોક્સાઇડ. સાતમો પ્રશ્ન છે, ઓક્સિજન વાયુના જલદપણાને કયો વાયુ મંદ કરે છે? તો અહીંયા જવાબ ટીક કરવાનું રહી ગયું છે, તો આપણે એમાં જવાબ આવશે સી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન પેલી ખાલી જગ્યા, સૌર પરિવારનો ખાલી જગ્યા ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે. તો જવાબ આવશે પૃથ્વી. બીજી ખાલી જગ્યા, પૃથ્વી પરના વિશાળ જળ વિસ્તાર ધરાવતા ભાગોને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. જવાબ આવશે મહાસાગર. ત્રીજો ત્રીજી ખાલી જગ્યા, મૃદા શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય છે. જવાબ આવશે માટી. ચોથી ખાલી જગ્યા, પૃથ્વી સપાટીનો લગભગ ખાલી જગ્યા ટકા જેટલો ભાગ જલાવરણથી ઘેરાયેલો છે. તે જવાબ આવશે એકોતેર. પાંચમી ખાલી જગ્યા, ખડકોના પીગળેલા દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે મેગ્મા અથવા તો લાવા. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે એટલે કે સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન, ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે. વિધાન સાચું. પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતાં જળ વિસ્તારનું અથવા તો જળ વિસ્તારોનું પ્રમાણ ઓછું છે. તે વિધાન ખોટું છે, કારણ કે જળ વિસ્તારોનું પ્રમાણ એકોતેર ટકા છે એટલે વધારે છે.
જીવાવરણનું અસ્તિત્વ માનવ પર આધારિત છે. તો એ વિધાન પણ ખોટું છે, કારણ કે માનવનું અસ્તિત્વ જીવાવરણને આભારી છે. ચોથું વિધાન, તળેટીથી શિખર તરફ ઊંચે જતા હવા ઘટ થતી જાય છે. તો આ વિધાન પણ ખોટું છે, કારણ કે હવા જેમ પૃથ્વી સપાટીથી ઉપરની તરફ જઈએ તેમ હવા પાતળી થતી જાય. પાંચમું વિધાન, ઊંડા સમુદ્રમાં પૃથ્વીનો પોપડો પાતળો હોય છે. તો એ જવાબ સાચો છે. પ્રશ્ન ચાર, જોડકા જોડો. એમાં વિભાગ અ અને વિભાગ બ. વિભાગ અની અંદર ચાર આવરણો છે, જ્યારે વિભાગ બની અંદર એની વિશેષતાઓ. તો પેલું વિધાન છે, વિભાગ એની અંદર પેલું વિધાન છે મૃદાવરણ. તો મૃદાવરણની સામે આવશે બી, સજીવોનું નિવાસસ્થાન છે. બીજું જલાવરણ, તો એની સામે આવશે ડી, સજીવોને પીવા માટે મીઠા પાણીની ભેટ આપે છે. ત્રીજું વાતાવરણ, તેની સામે આવશે એ, એકબીજા સાથે વાતચીતનો અવાજ તમે મારા થકી સાંભળી શકો છો. અને ચોથું જીવાવરણ, તો એની સામે આવશે ઈ, નાના જંતુથી લઈ અને વિશાળ સજીવોનું બનેલું છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતાઓ જણાવો. તો પૃથ્વી એકમાત્ર ગ્રહ છે કે જેને અનુકૂળ તાપમાન, પાણી, હવા અને જીવન મળ્યું છે, જે પૃથ્વીને મળેલ અમૂલ્ય ભેટ છે. બીજો પ્રશ્ન, વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? તો વાતાવરણમાં રહેલા રજકણોને લીધે પૃથ્વી પર સૂર્યપ્રકાશ રેલાતો જોવા મળે છે. તેનાથી એકાએક અંધારું કે અજવાળું થતું નથી. ઉષાકાળ અને સંધ્યાના આકાશી રંગો, પ્રકાશના કિરણોનું પરાવર્તન વગેરે રજકણોને આભારી છે. ત્રીજો પ્રશ્ન છે, વાતાવરણમાં કયા કયા ઘટકો રહેલા હોય છે? તો કે વાતાવરણમાં વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાકણ, ક્ષારકણ તથા સૂક્ષ્મજીવો જંતુઓ રહેલા હોય છે. ચોથો પ્રશ્ન કે રેડિયો અને દૂરદર્શનનું પ્રચારણ શાથી શક્ય બને છે? તો કે અવાજ અને પ્રકાશના મોજા વાતાવરણમાં પરાવર્તન પામી પૃથ્વી સપાટી પર પાછા પાછા ફરે છે, તેથી જ રેડિયો અને દૂરદર્શનનું પ્રસારણ શક્ય બને છે. પાંચમો પ્રશ્ન છે, વાતાવરણ પ્રદૂષિત થવાના કોઈ પણ બે પરિબળો જણાવો. તો જંતુનાશક દવાઓનો વધુ પડતો છંટકાવ વાતાવરણ અને જમીન પ્રદૂષણ બંને માટે જવાબદાર છે.
દિવસે દિવસે વૃક્ષોનું વધુ પડતું છેદન પણ વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે છે. જ્યારે દિવસે દિવસે વધતા જતા વાહનોની સંખ્યા પણ વાતાવરણ પ્રદૂષિત થવાનું કારણ છે. છઠ્ઠો પ્રશ્ન છે, તમારા ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ કઈ રીતે થાય છે? તો અમારા ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ ગટરનું પાણી ગટર ભરાતા બહાર નીકળે તેને લીધે અને બાજુમાં આવેલી કંપનીનું પાણી ખુલ્લા વિસ્તારમાં છોડી દેવાતા તેમજ જંતુનાશક દવાઓનો વધારે પડતો ઉપયોગ, એ બધા કારણો એ જળ પ્રદૂષણ માટે જવાબદાર છે. સાતમો પ્રશ્ન છે કે વાતાવરણને દૂષિત થતું અટકાવવાના ઉપાયો જણાવો. તો જવાબ આવશે, વાતાવરણને દૂષિત થતું અટકાવવા માટે મોટા ઉદ્યોગોમાંથી નીકળતા ઝેરી ધુમાડાને ફિલ્ટર કરી અને વાતાવરણમાં છોડવા જોઈએ. પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોની જગ્યાએ સીએનજી અને ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ. પ્રશ્ન છ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ છે જલાવરણ. તો એનો જવાબ આવશે કે પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો છે, જે જલાવરણ તરીકે ઓળખાય છે. પાણીના વિભિન્ન સ્ત્રોત જેવા કે મહાસાગરો, સરોવરો, નદીઓ વગેરેથી બનેલ છે અને પાણી એ સજીવ સૃષ્ટિ માટે અનિવાર્ય છે. પૃથ્વી સપાટીનો એકોતેર ટકા ભાગ જલાવરણ રોકે છે. મહાસાગરો સંસાધનોના ભંડાર છે. પૃથ્વી પર જે પાણી છે તેમાંથી સત્તાણું ટકા પાણી સમુદ્રમાં રહેલું છે અને બાકીના પાણીનો પોણો ભાગ ધ્રુવો પર તથા હિમાલય જેવા બીજા ઊંચા પર્વતો ઉપર બરફ સ્વરૂપે છે. જે પાણી પૃથ્વીના પેટાળમાં છે તેનું પ્રમાણ ખૂબ ઓછું છે. બીજી ટૂંકનોંધ છે જીવાવરણ. પૃથ્વી પરના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપી છે તેને જીવાવરણ કહે છે. તેમાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુઓ અને માનવનો સમાવેશ થાય છે. સજીવ સૃષ્ટિ ખોરાક અને બીજી જરૂરિયાતો વાતાવરણમાંથી પ્રાપ્ત કરે છે. સૌર પરિવારમાં પૃથ્વી એક જ એવો ગ્રહ છે જેને જીવાવરણ મળ્યું છે. જીવાવરણના સજીવો માનવ જગતને વૈવિધ્યપૂર્ણ ખોરાક અને કાચો માલ પૂરો પાડે છે. આમ માનવ જીવનના અસ્તિત્વ અને નિર્વાહનો આધાર જીવાવરણ છે. ત્રીજી ટૂંકનોંધ પ્રદૂષણ.
માનવ પોતાની બુદ્ધિશક્તિથી પર્યાવરણના વિવિધ ઘટકોનો ઉપયોગ દ્વારા પોતાની જરૂરિયાતો સંતોષે છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે આ માનવીય ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. માનવી કુદરતી સંસાધનોનો અમર્યાદિત અને અવિવેકપૂર્ણ ઉપયોગ કરે ત્યારે પર્યાવરણ દૂષિત થાય છે. માનવ વિકાસની તીવ્ર ઝંખના, ઔદ્યોગિકીકરણ અને યાંત્રિકીકરણ પર્યાવરણને પ્રદૂષિત કરવા માટે જવાબદાર છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. આપણા જીવનમાં મૃદાવરણનું શું મહત્વ છે? તો આપણા જ ઘર, પાણી, ખેતી, ઉદ્યોગો બધું જ મૃદાવરણ સાથે સંબંધ ધરાવે છે. મૃદાવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે છે. ખેતી કરી વિવિધ પાકોના ઉત્પાદન મેળવીએ છીએ. મેદાન પ્રદેશોમાં વિવિધ ઉદ્યોગ ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિઓ આપણે કરીએ છીએ. ટૂંકમાં કહી શકાય કે આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે જ મૃદાવરણ. બીજો પ્રશ્ન, જમીનનું પ્રદૂષણ અટકાવવા તમે શું કરશો? તો જમીનનું પ્રદૂષણ અટકાવવા જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરને બદલે જૈવિક અને દેશી ખાતર, લીલા પડવાશનો ઉપયોગ કરવા સમજાવીશ. ઘન કચરાનું વર્ગીકરણ કરી તેને પુનઃ ઉપયોગ કરવા કહીશ. ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીશ. ત્રીજું છે, વાતાવરણનું મહત્ત્વ સમજાવો. વાતાવરણના માધ્યમથી અવાજ સાંભળી શકાય. અવાજ અને પ્રકાશના મોજા વાતાવરણમાં પરાવર્તન પામી પૃથ્વી સપાટી પર પાછા ફરે છે. તેથી જ રેડિયો અને દૂરદર્શનના પ્રસારણ શક્ય બને છે. વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થો સળગી ઉઠી નાશ પામે છે. આમ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. આઠમો પ્રશ્ન છે, જે આપણે નીચે આપેલા એટલે કે કૌંસમાં આપેલા જે શબ્દો છે એનું આપણે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણમાં વર્ગીકરણ કરવાનું છે, જે આપણે નીચે કરેલું જ છે. તો આપણે પર્વત, ખીણ, રણપ્રદેશ અને મેદાન એ મૃદાવરણમાં, નદી, સમુદ્ર, તળાવ, સરોવર એ જલાવરણ, ઓક્સિજન, વાયુઓ, ધુમાડો અને વાદળ એ વાતાવરણ, અને પ્રાણીઓ, વૃક્ષો, માછલી અને વનસ્પતિ એનો આપણે જીવાવરણમાં સમાવેશ કરીશું. નીચે કેટલીક પ્રવૃત્તિઓ આપેલી છે કે તમારી આજુબાજુના વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવતી બાબતોની નોંધ તમારી નોટબુકમાં કરો અને બીજી, વર્ગખંડમાં જૂથ બનાવી પ્રદૂષણ અટકાવવા માટેના ઉપાયોની ચર્ચા કરો. તો આ બધા બંને જે પ્રવૃત્તિઓ છે એ વિદ્યાર્થીઓએ જાતે કરવી. હવે આ પાઠ પૃથ્વીના આવરણો, અહીંયા આપણે બધા જ પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. તો હવે પછી આપણે નવા પાઠ સાથે ફરી પાછા મળીશું. આભાર.